મહોત્સવ નહીં, પરંતુ સમસ્ત ઉણ ગ્રામનો આ મહોત્સવ છે અને તન મન અને ધનથી આપે જે સહકાર આપ્યો છે એ ન ભૂતો ન ભવિષ્યથી આ પરિવારના દરેક પુરુષના હૃદયમાં અંકિત છે કે હર હંમેશા માટે સર્વ સમાજોના આપણે ઋણી છીએ. એને યાદ કરી અને ફરીથી પુનઃ આપને અમે આમંત્રણ આપ્યું છે અને એવા જ સહિયારા પુરુષાર્થથી આ આયોજન કરવાનું છે. તો હું અમારા ઠાકોરવાસ રામપુરાના સરપંચ અને રામજીભાઈને વિનંતી કરું કે આપણા પરિવાર દ્વારા જે આયોજન કરેલું છે એનું એક સરપંચના નાતે આપ આ સર્વ
સમગ્ર ઉણમાંથી પધારેલ તમામ સમાજના અઢારે અલામના વડીલોનું અહીંયા ઉણેચા પરિવાર વતી આપ સૌનું અહીંયા હું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ પધાર્યા છો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. માતાજીને પ્રતિષ્ઠા થયાના એક વર્ષ એટલે કે 12 મહિના પૂરા થયા છે અને 16 તારીખે 16/4 પાટ ઉત્સવ રાખેલો છે. તો જ્યારે પ્રતિષ્ઠા થઈ ત્યારે સમગ્ર ગામે અઢારે આલમે ખૂબ સાથ અને સહયોગ સહકાર આપ્યો. આર્થિક રીતે એવી ને એવી લાગણી રાખી છે. એટલે આ સમગ્ર ગામનો અઢારે આલમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સમગ્ર પરિવાર આજે પણ યાદ કરે છે અને આજુબાજુના ગામમાં પણ આ ગામની એક સારી એવી પ્રશંસા જોવા મળે છે કે ના, તમારા ગામની અંદર સંપ સહયોગ અઢારે આલમે ખૂબ આપ્યો હતો. એટલે એ વતી પણ પરિવાર વતી ખૂબ ખૂબ આ તબક્કે પણ આભાર માનીએ છીએ, કારણ કે આ ગામના ઋણી છીએ, અઢારે આલમના ઋણી છીએ. અને હર હંમેશામાં એક ગામ કે આપણે ચલો 12 મહિના થયા છે માતાજીને પાઠ ઉત્સવ કરવો છે. તો જેમ સહયોગ આપણે પ્રતિષ્ઠાની અંદર આપ્યો હતો એમ આ વખતે પણ અમારો આ ગામનો સહયોગ જોવે છે. સહયોગમાં એવું છે, અમારે સમગ્ર અઢારે આલમ ગામનું કોઈ ઘર બાકી ના જમણવાર રાખવો છે, તો આ બાબતે સમગ્ર ગામ સહયોગ આપે. સહયોગ એવો જ હોય છે કે આપ અમારે અહીંયા યુવાનો ઘણા છે, કામ કરવાવાળા ઘણા છે, પરંતુ આપની ગામની જવાબદારી એ છે કે જ્યારે 16 ચારે બહાર ગામથી કોઈ ભાજિયા તરીકે રહેતા હોય તો એઓને પણ આમંત્રણ આપજો. અમારો આ પરિવારનો એવો ભાવ છે, એટલે અમારા ભાવને આપ વધાઈ અને 16 તારીખે સમગ્ર ગામ વધારે એવી આપની જોડે આશા રાખીએ છીએ અને વધારશો એવી આપ સૌ વતી હું આપને આમંત્રણ આપું છું. હવે આગળની વાત તમારે વિનોદભાઈ કરશે.
ખૂબ ખૂબ ધન્યવાદ. આપણી વચ્ચે જૈન અગ્રણી વિચાર મૂક્યો. વિચાર મૂક્યા પછી અમારા પરિવારે વિચાર્યું કે જેવી રીતે પ્રતિષ્ઠા મહોત્સવમાં સર્વ સમાજો એક થઈ અને આ પ્રસંગને ઉજળો બનાવ્યો હતો, તો એવી રીતે આ પાટોત્સવને પણ એક સહિયારો, માત્ર ઉણેચા પરિવારના કુળદેવી છે અને ઉણેચા પરિવાર જ આ કરે એમ નહીં, પરંતુ અમારા પરિવારની એક ઉદાર ભાવના એવી થઈ કે ગામ એ આપણું એક પરિવાર છે. સર્વ સમાજોનો સહિયારા પુરુષાર્થથી આ સરસ પ્રસંગ કરવો છે. અને એની જ્યારે ચડાવવાની રકમ બોલવામાં આવી ત્યારે અમારા પરિવારે 3 લાખ જેટલે એવો એક સહિયારો પુરુષાર્થ છે. આપણે થોડે સમય પહેલા જ્યારે રામ અયોધ્યાની અંદર પધાર્યા અને એક જે ગામનું સરસ સુંદર વાતાવરણ બન્યું, એવું વાતાવરણ બને અને કહ્યું છે ને કે જેનું અન્ન ભેગું એનું મન પણ ભેગું, અને સમગ્ર દેશમાં રામ રાજ્યની સ્થાપના થઈ છે. એ રામ રાજ્યની સ્થાપના ભેગું માત્ર સમાજો નહીં પરંતુ સર્વ ઊણના ગ્રામજનો એક થઈ આ ઊણ અલબેલી નગરી, આ ઊણ એક જોખમ ખેડનારી નગરી, અને એ નગરીને આપણે સંસ્કારી બનાવી અને જે કંઈ આપણે આ ગામની અંદર વસવાટ કરી રહ્યા છીએ એ એક સંપ થઈ, એક માળાના મણકા થઈ આ ગામને ફરીથી પુનઃ સહિયારા પુરુષાર્થથી આ માના રૂડા અવસરમાં આપણે જાગૃત કરીએ એવી આપ સૌને અમારા પરિવાર વતી સર્વ સમાજોને અઢારે આલમોના ચરણોમાં આ પરિવાર.
આપણા ઉણીસા વાસના ભાઈઓએ જે આપણને વિનંતી ગામને કરી છે, તો સર્વે સમાજ એ દિવસે કોઈ પણ તમારા ઘેર મહેમાન પરુણું કે કોઈ લગ્ન પ્રસંગ હોય તો પણ જમવાનું હોય, પ્રસાદ લેવાનું એ વચ્ચે રાખજો. અને ગામ વતી અમે ખાતરી આપી છે કે તમારે કોઈ પણ જાતની ટેન્શન રાખવાનું નહીં અને જેવી જરૂરિયાત પડે જે પણ માણસને મારા લાયક કામ હોય મારા લાયક, બીજા ભાઈઓના લાયક કામ હોય એ તમે ભણાવજો. અમે રાત્રે કહેશું તો કામકાજ કરવા માટે ગામ વતી આવશે બધા, એની હું ખાતરી આપું છું. આ પ્રસંગ આપણો આખા ગામનો છે અને માતાજી બધાને સુખ શાંતિ રાખે. જય માતાજી.
માટે અમારે શિરોમાન્ય છે. તારીખ 16/4/2024 ને ચૈત્ર સુદ આઠમના દિવસે સમસ્ત ગામને, સર્વ સમાજોને જે ઊણની અંદર જે વસવાટ કરે છે એ દરેક એ ગામના હોય કે બીજા ગામના હોય, પરંતુ આપણા ઊણની અંદર વસવાટ કરે છે, હાલ પૂરતા આપણા જ છે, એવો અમારા પરિવાર વતી ભાવ પ્રદર્શિત કરી અને જમણવારનું આયોજન કરેલું છે. અને રાત્રે સંતવાણી પ્રોગ્રામ પણ, ભજન સત્સંગ પણ રાખેલું છે. એમાં પણ આપ સૌને અમારા ના 16 તારીખે દિવસે જમણવાર છે અને 16 તારીખે સાંજે ભજન અને સત્સંગ છે. એની અંદર રામ લખાણ જે ભજન સત્સંગના કલાકારો છે એમને પણ આમંત્રણ આપ્યું છે, એ પણ આવવાના છે, જમવા આવવાનું છે. અને રાત્રે સંતવાણી પ્રોગ્રામમાં પણ આપ સૌને આ પરિવાર વતી જે બેઠા છો એમને જાહેર આમંત્રણ આપું છું. વિશેષ આપ સૌની જવાબદારી આપના પરિવારને પણ અહીંયા લાવવાનો છે, જે નથી આવ્યા એમને પણ કહેવાનું છે. અમારા પરિવાર વતી અમે કહેવરાવાના જ છીએ, પણ આપ સૌ છો એટલે આપ સૌની જવાબદારી છે કે બીજાને પણ તમે પરિચિત આ વાતથી કરજો. આગળ હવે આપણા જૈન અગ્રણી હરમેશના માટે સર્વ ગામ ઊણ વિભાગ કેળવણી મંડળના સહમંત્રી વિનુભાઈ શેઠને હું વિનંતી કરું. આપણો તો પરિવારની સાથે હરમેશના માટે ખૂબ ઊંડો નાતો છે, આવો નવો નાતો રાખજો એવી વિનંતી કરું છું. અને વિનુભાઈને વિનંતી કરું કે આપના
ગામનો છે અને ગામનો પ્રસંગ સમજીને ગામના દરેક સભ્યએ આ પ્રસંગમાં પધારવાનું એવી આગ્રહભર વિનંતી છે. આ પ્રસંગને કોઈ પણ જાતની એ દિવસે કોઈ તકલીફ ના પડે કે કોઈ બીજી કોઈ માથાકૂટ ના ઊભી થાય એ દરેક ખ્યાલ રાખજો અને પ્રસંગને દીપાવજો. અને જે આ પ્રસંગ ગઈ સાલ બન્યો એના કરતાં સવાયો પ્રસંગ થાય એ માતાજીને પ્રાર્થના.
એ જીવદયા હોય, ઊણ વિભાગ કેળવણી મંડળ હોય, હવે તો થાક પણ જીવનનો લાગતો હશે, છતાં પણ આજે આ કાર્ય કરી રહ્યા છો, એ કાર્યને અમે વંદન કરીએ છીએ.
હવે દેસાઈ સમાજમાંથી પધારેલા અને અમારા ગુરુવર્ય છે હર હંમેશના માટે ખૂબ અમારી જે પોતાના સંસ્કારોનું સિંચન કરેલું છે, પ્રાથમિકમાં ભણાવેલા છે. આજે પણ અમે વંદન કરીએ છીએ કે પાયાનું જે શિક્ષણ મળ્યું છે એના થકી જે કંઈ અમે આ કાલી ઘેલી વાણીમાં જે બોલી રહ્યા છે એ ગુરુવર્ય આપનો પ્રતાપ છે. તો અમારા અર્જુનભાઈ દેસાઈ સાહેબને વિનંતી કરો કે આપ પણ આ પ્રતિભાવ વિશે બે શબ્દ.
કી જય. આજે આપણે બધાને સમસ્ત ગામને ચામુંડા માતાજીના પાટોત્સવ નિમિત્તે સર્વ ગામને જમણવાર આપવાનો છે, એ માટે આ લોકોએ આપણને બધાને આમંત્રણ આપી અને બોલાયા છે. દરેક સર્વ સમાજે સારા કાર્યમાં સમય, સાથ અને સંપૂર્ણ સહકાર આપી આપણે આમાં સાથે રહેવાનું છે એવી દરેકને મારી નમ્ર વિનંતી છે. અને આખા ગામ પણ હમણાં આપણે જોયું છે કે રામજી મંદિરમાં આખું ગામ એક તાલમાં હતું. ગમે તે નાના હોય મોટા હોય દરેકને એક જ ભાવના. આમાં પણ આપણે એ ભાવના સાથે દરેક સાથ સહકાર આપી અને આ પ્રસંગને આપણે ઉજાવીએ એવી મારી નમ્ર વિનંતી છે.
માથી મોટો કોઈ નહીં જડથર ને જગદીશ, સૌ નમાવે શીશ અંબા આગળ વલિયા. અહીં ચામુંડામાં બિરાજમાન છે, પરંતુ તમામ સમાજની કુળદેવી કહી શકાય એવા આદ્ય શક્તિમાં ચામુંડામાં તમામ શક્તિઓનું સ્વરૂપ છે. એટલે આપણા સૌની કુળદેવી છે એવું માનીને આ પ્રસંગમાં આપણે ઉદારતાથી તન મન ધનથી બધાએ જોડાવાનું છે. ગત વર્ષે સરસ કાર્યક્રમ થયો, ગામે પોતાનો કાર્યક્રમ માની લીધો, પોતાના સમાજનો માની લીધો. જે છોકરાઓ ઘરે કશું નહીં કરતા એવા પણ આ સેવામાં ખૂબ સારી રીતે જોડાયા હતા. એટલે એવો જ ભાવ, એવી ઉદારતા ભગવાન રામના ઉત્સવમાં જેવી ઉદારતા દેખાણી હતી, એવો એકતા દેખાણી હતી, એવો એકતા આ કાર્યક્રમમાં દેખાય. આ પાટોત્સવને ઉજાડીએ અને આપણે સૌ પોતાનો કાર્યક્રમ માની, પોતાનો પાટોત્સવ પોતાના કુળદેવીનો માની બધા જોડાઈએ એવી બધાને અપેક્ષા છે. તન મન ધનથી પૂરતો સહકાર મળી રહેશે એવી અપેક્ષા. અને આ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે માતાની પ્રતિષ્ઠા તો કરી, પરંતુ એને ચાલુ રાખવા માટે જ્યાં સારા વિચારો, જ્યાં સંપ હોય ત્યાં સારા વિચારો આવે. જમાડવાનો વિચાર છે અને કાર્યક્રમ કરવાનો વિચાર છે, બધાને સાથે લેવાનો વિચાર છે, નહીંતર તો એકલા એકલા પણ કરી શકે, પરંતુ આ એક સંપની એકતા અને ઉદારતાના દર્શન થાય છે. એટલે આપણે આ સમાજ માટે જોરદાર તાળી પાડી અને એમને અભિનંદન આપશું અને કાર્યક્રમમાં બધું ગામ એક સાથે જોડાશે એવી અપેક્ષા પણ રાખું છું. બોલો ચામુંડામાં.
એસપી વાઘેલા સાહેબને હું વિનંતી કરીશ કે આ જે પ્રસંગ થવા જઈ રહ્યો છે એમાં આપના સહિયારા પુરુષાર્થની જરૂર છે. આદરણીય એસપી વાઘેલા સાહેબ.
બોલો ચામુંડા માત કી. આજના ઉણેચાવાસ ચામુંડા માતાજી પાટોત્સવ પ્રસંગ નિમિત્તે સમસ્ત ઉણ ગામમાંથી વધારેલ અઢારે વર્ણના પ્રજાજનો, આમ તો આપણા ગામમાં કોઈ પણ પ્રસંગ હોય અને કોઈ પણ સમાજનો પ્રસંગ હોય તો દરેક વર્ણ તન મન ધનથી સાથ સહકાર આપે જ છે. આપણે રામજી મંદિરનો કાર્યક્રમ જોયો, પછી આ ઉણેચા વાસમાં ચામુંડા માતાજીની પ્રતિષ્ઠામાં જોયું, અમારી કુળદેવી ભવાની માતાજીની પ્રતિષ્ઠામાં, એટલે દરેક વર્ણ દરેક જગ્યાએ સાથ સહકાર આપે છે અને આપતો જ રહેશે. તન મન ધનથી અમારી પણ જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં અમને કહેજો. દરબાર સમાજ વતી અમારે અનુભા સરપંચશ્રીએ કહી દીધું છે કે અમારી જ્યાં પણ જરૂર હોય ત્યાં અમે બધા વાઘેલા ભાઈઓ તન મન ધનથી આપને સાથ સહકાર આપીશું. જય માતાજી.
ખૂબ ખૂબ ધન્યવાદ એસપી વાઘેલા સાહેબ. રાજસિંહ વાઘેલા સાહેબને હું વિનંતી કરીશ કે સાહેબ તમે પણ આવો. તાલુકા પંચાયતની અંદર 5 વર્ષ સેવા આપે પણ આપી છે, આપણા વતનને પણ વિકાસ તરફ લઈ ગયા છે એવા
ચામુંડા માતાજીની અમે સાથ સહકાર માટે તમારા ભેગા છીએ અને ભેગા રહેવાના જ છીએ. બસ એટલું જ.
ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યાર પછી મૃત્યુ પામે છે પરંતુ પોતાના કરેલા સત્કાર્યોને અમે ન ભૂલી શકીએ એવા કીર્તિસિંહ વાઘેલાના પુત્ર આદરણીય પૂરણસિંહ વાઘેલા સાહેબ બેઠા છે. એમને વિનંતી કરીશ કે પીકે સાહેબ આવો, આપ પણ અમારા આ પાટોત્સવ પ્રસંગને અનુરૂપ બે શબ્દો કહેશો. શ્રી પીકે વાઘેલા સાહેબ.
ચામુંડા માત કી. સમસ્ત ગામજનો તથા વડીલો, યુવા, આપના ઉણેસાવાસ તરફથી આ એક પ્રતિષ્ઠા રૂપી બીજો મહોત્સવ ગામ તરફ ભેગું કર્યું છે અને કરી જવા જઈ રહ્યા છે ઉણેસાવાસ. તો આપને આપના ગામજનોને ખૂબ ખૂબ જોડાઈ અને એને ઉત્સવ બરાબરનો ઉજવી અને આગળ વધારે એવી મારી વિનંતી. જય ચામુંડા.
આખા ગામે સહકાર
આવે છે તો દરજી સમાજને વિનંતી કરો કે વૈકુંઠભાઈને વિનંતી કરો કે આવશો અને
આવી ગયો બધાનો.
સમર્થન આપે છે. માના પાટોત્સવને ઉજળિયાત બનાવવાનો છે. તન મન ધનથી આ પ્રસંગને આપ સૌએ જ્યારે જવાબદારી લીધી છે ત્યારે અમે અહોભાગ્યની લાગણી અનુભવીએ છીએ. ફરીથી આ પરિવાર વતી તારીખ 16/4/2024 ચૈત્ર સુદ આઠમના દિવસે સમસ્ત ઊણ ગ્રામજનો અને બહારથી પણ રહેતા હોય ઊણની અંદર એવાને સૌને તમારા આડોશી પાડોશીમાં કહેવાની જવાબદારી તમને સહર્ષ અમારા પરિવાર વતી તમને સોંપીએ છીએ. અમને વિશ્વાસ છે કે આપ જેવી રીતે પ્રતિષ્ઠાની અંદર સહિયારા પુરુષાર્થથી આ માના અવસરને ઉજળો બનાવ્યો હતો એવો બનાવવાના જ છો. અમે કહેવાના જ છીએ. ફરીથી તારીખ 16/4/2024 ના દિવસે સવારે જમણવાર છે, સાંજે ભજન સત્સંગમાં આપ સૌને બહોળી સંખ્યામાં પધારી આ પ્રસંગને ઉજળો બનાવી અને ફરીથી એક પરિવાર પૂરતો પ્રસંગ નહીં પરંતુ સમગ્ર ગામનો પ્રસંગ છે કે માં આવીને આવી લાગણી અમારા ગામની રાખજે. અમારા ગામનો દાખલો બીજા ગામોની અંદર જાય કે સર્વ સમાજો અઢારે આલમ આ ઊણની અંદર એક સપ થઈ અને રહેશે. અને આપણા ગામનો અહીં મિટિંગમાં ઉપસ્થિત રહ્યા અમારા પરિવાર વતી હું આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.
માતા આપણી છે એવી રખનમાં અંદર બેઠી બેઠી આ બધું કરી રહી છે. એટલે કે અમે તો એક, તમે એક હાથીનો પગ છો. આખું ગામ પરિવાર બધા તન મનથી આ રહ્યા હતા અને એ પ્રમાણે આ માતાજીનો ઉત્સવ થયેલો છે અને આ ઉત્સવમાં એવા નેવા રહેજો. આપણો મારો આપણો ખૂબ તમારો મન ભાળી અને બોલીએ છે. બોલીએ ચામુંડા માત કી.